કોંગ્રેસ દ્વારા દૂધના ભાવમાં થયેલા વધારાનો વિરોધ કરવામાં આવ્યો. સામાન્ય પ્રજા મોંઘવારીની મારમાં પીસાઈ રહી છે અને તેવામાં પ્રતિ લીટરે દૂધના ભાવમાં 2 રૂપિયાનો વધારો ઝીકી દેવામાં આવ્યો છે અને જેને લઈને બરોડા ડેરીની બહાર કોંગ્રેસ Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ પહોંચી ગયા હતા. ગળામાં ખાલી દૂધની થેલીનો હાર પહેરી તેમના દ્વારા આ દૂધના થયેલા ભાવ વધારાનો વિરોધ કરવામાં આવ્યો. આ દરમિયાન ઘણા બધા આક્ષેપો પણ કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ કર્યા. તેમણે કહ્યું કે હાલ પેટ્રોલ ડીઝલના ભાવમાં કોઈ વધારો નથી થયો, ઘાસચારાના ભાવમાં કોઈ વધારો નથી થયો, તેમ છતાંય દૂધના ભાવમાં વધારો કરી દેવામાં આવ્યો છે. પ્રતિ લીટર 2 રૂપિયાનો ભાવ વધારો જ્યારે દૂધમાં કરવામાં આવ્યો હોય તો તેની અસર સામાન્ય પરિવારને ખૂબ જ થઈ શકે તેમ છે. મહિને મોટો બોજો સામાન્ય જનતા પર પડે છે. તેવામાં એ આક્ષેપ પણ Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી દ્વારા કરવામાં આવ્યો કે હાલ કોઈપણ રીતે અન્ય જગ્યાએ ભાવ વધારો નથી, તેમ છતાંય દૂધના ભાવમાં જ્યારે વધારો થયો છે તો જે ચૂંટણી આગામી આવી રહી છે શું તેને ધ્યાનમાં રાખતા વધારો કરવામાં આવ્યો છે તેમ પણ કટાક્ષ કરતા ઋત્વિજ જોશીએ કહી નાખ્યું. જે બરોડા ડેરીના એમડી છે તેઓ આવેદનપત્ર સ્વીકારવા માટે બહાર આવ્યા હતા અને તેમણે પણ આ મામલે પ્રતિક્રિયા આપતા કહ્યું કે આખા Gujarat માં ફક્ત Vadodara શહેરમાં જ કોંગ્રેસને દૂધનો ભાવ વધારો દેખાઈ રહ્યો છે.
ગરીબ અને મધ્યમ વર્ગની પ્રજા જ્યારે મોંઘવારીથી પીસાઈ રહી હોય ત્યારે આ રાજ્યની સરકાર પ્રજાને રાહત આપવાની જગ્યાએ પ્રજાને લૂંટવાનું કામ કરી રહી છે. સહકારી સંસ્થાના નામથી ડેરીઓ ચાલે છે, નહીં નફો નહીં નુકસાન, પરંતુ જે રીતે તમે જુઓ કે એક લીટરે 2 રૂપિયા દૂધના ભાવમાં વધારો કર્યો છે. આજે ગત મહિને એલપીજી ગેસમાં 50 રૂપિયાનો વધારો કર્યો. વધારો 50નો કરવાનો અને ઘટાડો 10નો કરવાનો. અને દૂધના ભાવમાં તો તમે જુઓ કે નથી પેટ્રોલ ડીઝલના હમણાં ભાવ વધ્યા કે નથી ઘાસચારાના, તો પણ જે ગરીબ અને મધ્યમ વર્ગ જે શહેરના લોકોને જે આ મોંઘવારીથી પીડાઈ રહ્યા છે. આજે એક ઘરમાં 4 વ્યક્તિ હોય, 1 લીટર દૂધ ઓછામાં ઓછું જોઈએ. આજે એક દિવસમાં તો વિચાર કરો કે 2 રૂપિયા વધારે, મહિને કેટલો બોજો. તો મોંઘવારીમાં હમણાં ગેસના બોટલના પણ ભાવ વધ્યા, તો રાહત આપવાની જગ્યાએ આ લોકો લૂંટવાનું કામ કરે છે. રાજ્યની સરકારે આમાં ખરેખર પ્રજાના હિતેચ્છુ હોય સરકાર ભાજપની, તો આ તમે આ લોકોને આદેશ કરો કે ભાવ વધારો શું કામ કર્યો? શું ભવિષ્યમાં ચૂંટણી આવી રહી છે ડેરીની એટલે ભાવ વધારો કરવામાં આવ્યો છે? આજે Vadodara શહેર કોંગ્રેસ દ્વારા આ દૂધના ભાવ વધારાના વિરોધમાં અમે શાંતિપૂર્ણ અમારો દેખાવ બેનર પોસ્ટર સાથે અહીંયા બરોડા ડેરી ખાતે અહીંયા વિરોધ પ્રદર્શન કરવા આવ્યા છે.
બેન, શું કહેશો મોંઘવારીનો વધે?
આજે કાલે તમે જુઓ કે 1 લીટર દૂધનો ભાવ 2 રૂપિયા વધારી દીધો છે. સૌથી પહેલા તો મહિલાઓનું જે બજેટ છે એ ખોરવાઈ રહ્યું છે. નાના બાળકોને પહેલામાં પહેલી તો પાણીની નહીં પણ દૂધની જરૂર પડે છે.
તો તમે જો સરકાર આવી રીતે ને આવી રીતે દૂધનો ભાવ વધાર્યા કરશે. તમે જો ગેસ હોય કે દૂધ હોય, વારંવાર બધાના ભાવ વધાર્યા કરે છે, તો મહિલાઓ કેવી રીતે પોતાનું ઘર ચલાવશે? અત્યારે એવું છે કે દૂધની અંદર પાણી ઉમેરી કરે તો પણ પોતાના છોકરાઓને ના પીવડાવી શકે એવી હાલત થઈ ગઈ છે. એટલે મહિલાઓ અમે લોકો આજે આંદોલન કરી રહ્યા છે કે દૂધનો ભાવ તાત્કાલિક તાત્કાલિક પાછો ખેંચે. આજે અમારે વિરોધ એટલા માટે કરવો પડે છે, સરકારના આ સરકારના રાજમાં એટલી બધી મોંઘવારી વધી ગઈ છે કે આજે ગેસના ભાવ મહિના વધી ગયા. અત્યારે તમારે દૂધના ભાવ 1 લીટરે 2 રૂપિયા વધી ગયા છે. ગરીબ મધ્યમ વર્ગ જાય તો જાય ક્યાં આગળ? એમના બંને ઘરના આજે ઘર ચલાવવા માટે પણ જે છેડા ભેગા કરવા પડે છે, બંનેને કમાવવું પડે છે ત્યારે એમનું ઘર ચાલી રહ્યું છે. અમે મધ્યમ વર્ગની ગૃહિણી પાસે અત્યારે કોઈ બેલેન્સ પણ નથી એવું કે જેથી કરીને બધું મોંઘવારીમાં પૈસા કાઢી શકે.
હવે શું માનો છો, હવે પાછો ખેંચો?
હવે પાછો કહેશે તો પણ આ લોકો વધારે છે 2 રૂપિયા, ઓછા કરે છે 20 પૈસા, એનો શું મતલબ? એટલે અમે એને અગેન્સ્ટમાં અમે આજે આંદોલન કરી રહ્યા છીએ.
થેલી પહેરીને વિરોધ કે મોંઘવારી એટલી વધી ગઈ છે અને દૂધના ભાવ એટલા વધ્યા છે કે હવે છેલ્લે દૂધની ખાલી થેલીઓ જોઈ અને દૂધને સંતોષ માનવો પડશે. એટલે અમે આજે મહિલાઓને જગાડ છે, જાગો મહિલા જાગો, આંદોલન કરો અને આ મોંઘવારીને ડામો અને આ દૂધ વધારાનો ભાવ પાછો ખેંચવા માટેનું આંદોલન છે.
શું માનો છો, હવે ચા પીવી પણ મોંઘી પડશે, કારણ કે કોઈને મહેમાન આવતું હશે તો મહેમાનને પણ ચા નહીં પીવી.
તમામે તમામ રીતે દૂધ એટલે સવાર ઉઠીને પહેલી ખરીદી દૂધની હોય, ત્યાર પછી ઘરની કોઈ પણ વસ્તુ ખરીદાય. એટલે દૂધ મોંઘું થશે એટલે આ જ પરિસ્થિતિ નિર્માણ થાય કે એક કપ ચા પીતા એને બદલે અડધી કપ ચા પીવી પડશે.
અત્યારે તમને વાત કહું કે ભારતીય જનતા પાર્ટી ગમે તે અખતરા કરે છે, મન ફાવે એમની દાદાગીરી ચાલી રહી છે. અત્યારે તમે જુઓ કે ગઈકાલે જ મુખ્યમંત્રી આવ્યા હતા અને એક મહિલા જ્યારે એની વેદના કહેતી હોય અને વેદનાની સામે સીએમએ કેવો અભિપ્રાય આપ્યો તમે જોઈ શકો છો. એટલે આ લોકોની તાનાશાહી થઈ રહી છે, ફક્ત સામાન્ય વ્યક્તિ આ લોકોને પીસાઈ રહી છે. આમનો એક જ વસ્તુ છે, આમનો વિરોધ થવો નહીં જોઈએ. અમે જે કરો, જે શાસન અમે તમારો થોભીએ એ તમારે કામ કરવાનું અને તાનાશાહી જ કામ કરવાનું. આજે 2 રૂપિયાનું કાલે 5 રૂપિયા વધશે તો આમનું કોઈ પેટનું પાણી હલવાનું નથી અને પ્રજા પીસાવાની છે. અને આ જ પ્રજાને ખરેખર આપના માધ્યમથી કહેવા માંગીશ કે જે પ્રજાએ ખોબે ખોબે વોટ આપ્યા હતા, જે નેતાઓને તમે ચૂંટાયેલા છે, નેતાની તમારી નેતાગીરી જુઓ કે આજે તમારે પડખે પણ ઊભા નથી.
Gujarat કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશન દ્વારા બધા જ યુનિયન, બધા દૂધ સંઘની અંદર ભાવ વધારો કરવામાં આવેલો છે. ફક્ત એવું નથી કે બરોડા માટે કરવામાં આવેલો છે. બીજો પોઈન્ટ મારે એટલું જ કહેવાનું કે 2 રૂપિયા વધાર્યા, સામે ઉત્પાદકોને 25 રૂપિયાનો આપણે ભાવ વધારો આપેલો છે. બે પોઈન્ટ છે.
તો પ્રજાનું શું? પ્રજા તો એમ જ પીસાઈ રહી છે મોંઘવારીથી.
કેવી રીતે? કોઈ નફાખોરી માટે નથી કરેલું આ વસ્તુ, દૂધ ઉત્પાદકોને પાસોન કરેલું છે.
દરેક વસ્તુમાં ભાવ વધારો છે.
કોંગ્રેસનો પ્રશ્ન છે, સોલ્યુશન આવશે?
બસ, ધન્યવાદ.
હતા, હલ્લાબોલ કર્યો હતો. એવું કહી રહ્યા છે કે જે ભાવ વધારો કરવામાં આવી રહ્યો છે, ક્યાંક આગળ ચૂંટણી આવી રહી છે ને એને ધ્યાને રાખીને ભાવ વધારો કરવામાં આવી રહ્યો છે એવા આક્ષેપો કરી રહ્યા છે. આપનું શું કહેવું છે?
કોંગ્રેસનો એજન્ડા કોંગ્રેસ પાસે, પણ સમગ્ર Gujarat માં દૂધનો ભાવ વધારો થયેલો છે. 2 રૂપિયા કિલો ફેટે, જે રીતે લીટરે 2 રૂપિયા દૂધનો ભાવ વધ્યો છે, એ જ પ્રમાણે પશુપાલકોને પણ કિલો ફેટે 25 રૂપિયા, એટલે આપણે 825 રૂપિયા કિલો ફેટના દૂધ ઉત્પાદકોને ચૂકવીએ છીએ. આ કંઈ બરોડા ડેરી એક ભાવ વધારો કરે છે એમ નથી, પરંતુ સમગ્ર Gujarat અને અમૂલ ડેરી એ આજે વિશ્વમાં એક નંબરની ડેરી છે. આ કોઈ કેમિકલથી દૂધ થતું નહીં. દિવસે દિવસે ખૂબ જ ખેડૂતોને તકલીફ પડતી હોય, ઘાસચારો પણ એટલો મોંઘો છે. હું તે ત્યાં સુધી કહું કે આજની તારીખે પણ આ દૂધનો ભાવ ખેડૂતોને પોસાય તેમ નથી. બે માણસો હોય તો બે ભેંસ કે ગાય રાખી શકતા હોય, એનો ઘાસચારો જો ખેતરના હોય તો આખો દિવસ રજડપટ્ટી કરીને લાવવાનું હોય અને વાસુદું ભરવાનું, એ તો કોઈને કરવું નહીં. હા, ગરીબ લોકો છે એની પર જ આપણો પશુપાલનનો ધંધો ચાલે છે. મોટા મોટા તબેલાઓ કર્યા એ પણ ફેલ ગયા. ત્યારે દૂધ અને દૂધની બનાવટો ઉત્તમ ક્વોલિટીની, સારી ક્વોલિટીની આપણે Vadodara શહેરમાં પૂરી પાડીએ છીએ. વિરોધ કરવો એ તો એકબીજાને એમના એજન્ડા હોય એ પ્રમાણે કરતા હોય, પણ ખરેખર એવા ગાય કે ભેંસો રાખીને શું મળે છે? ગાય ભેંસના ધંધામાં 12 મહિનામાં 8 મહિના દૂધ આપે, શરૂઆતમાં 4 લીટર આપે, 3 લીટર આપે, 2 લીટર આપે અને પછીના 4 મહિના એ પશુને પાલવવું જ પડે. વિયાણના સમય પર ટાઈમમાં એ ખર્ચો બી એમાં લાગી જાય. એટલે ધંધાકીય રીતે આ પશુપાલનનો ધંધો નહીં, ધંધો કરવા માટે જે લોકો પશુઓ રાખે છે એમના નુકસાન જ જાય, પણ જેમને એની પર ઘર ચલાવવાનું છે, નોકરીનો પ્રશ્ન પણ ભારે છે. ભણેલા છોકરા ઘણા નોકરીઓ માટે ફરતા આવેલા છે, પણ પશુપાલન એક એવું છે કે અમે વર્ષોથી 10 દિવસે દૂધ ઉત્પાદકને રોકડા પૈસા એના ખાતામાં મળી જાય છે, એને કંઈ બજારમાં વેપાર કરવા જવાનો રહેતો નહીં. અને સમગ્ર Gujarat માં ફેડરેશનના માધ્યમથી Gujarat ના 18 18 સંઘો જોડાયેલા છે. ત્યારે મોંઘવારી તો દરેક વસ્તુમાં છે, પેટ્રોલ ડીઝલના ભાવની પણ અસર થાય, ટ્રાન્સપોર્ટેશનનો થાય. 1200 મંડળીઓમાંથી 2 લાખ જેટલા દૂધ ઉત્પાદકો પાસેથી આપણે આ દૂધ એકત્રિત કરતા હોય, એને પેચ્યુરાઇઝ કરી ક્વોલિટીવાળી વસ્તુ આપણે શહેરમાં આપતા હોય, તો વિશેષ તો મારે કંઈ કહેવાનું છે નહીં, પણ વિરોધ એ લોકો જે વિરોધ કરે છે ને, એ વિરોધ બરાબર નથી. એકલા દૂધનો જ ભાવ વધારો છે એ વાતને હું માનતો નહીં.
મામા, આપ પશુપાલક છો ને એટલે એમની વેદના કઈ માનો છો? આગળ ઇલેક્શન આવી રહ્યું છે એટલે કોંગ્રેસ રાજનીતિ કરી રહી છે?
કોંગ્રેસ અહીં કોંગ્રેસ ભાજપ કોઓપરેટિવ સંસ્થામાં એવું કંઈ હોતું નહીં. અને એમને તો વિરોધ કરવો જ પડે ને, વિરોધ પક્ષનો છે એટલે વિરોધ કરે. પણ આખા Gujarat માં Vadodara માં જ કોંગ્રેસને વિરોધ દૂધનો ભાવ વધારો નડો, બીજે બધે આંદોલન કરે છે? કોઈ જગ્યાએ આંદોલન થયું છે? થયું મારા ધ્યાનમાં નહીં થયું હોય.
સાહેબ, કોઈના પ્રેરિત હતું એવું માનો છો તમે?
ના ના, એટલે ભાઈ એમને તો કોઈ એજન્ડા તો જુઓ ને, મુદ્દો જોવે, એટલે એમના મુદ્દા પર એ ચાલે.